રાજ્યમાં ડમી શિક્ષકોના કેસનો વધારો થયો છે, ત્યારે વધુ એક Chhota Udepur ના બોડેલી તાલુકાના કુંડી નર્મદા વસાહતમાં ફરજ બજાવતા એક શિક્ષિકા 6 વર્ષથી અમેરિકામાં છે. 3 માસની રજા મૂકીને ગયા બાદ હજુ પણ પરત આવ્યા નથી. અમેરિકામાં તેને નાગરિકત્વ પણ મેળવી લીધું છે. અનેકવાર નોટિસ આપ્યા છતાં શિક્ષિકા તરફથી કોઈ જવાબ મળ્યો નથી. ત્યારે કુંડી પ્રાથમિક શાળામાં તંત્રએ તેમની સામે કોઈપણ કાર્યવાહી કરી નથી. મહત્વનું છે કે આદિવાસી વિસ્તારમાં વિસ્થાપિતોના વસવાટવાળી શાળામાં 6 વર્ષથી એક જ શિક્ષિકા બેન ધોરણ 1થી 5ના બાળકોને અભ્યાસ કરાવે છે અને એક જ રૂમમાં બેસાડે છે. આવા આંધેર વહીવટ ચલાવનાર અધિકારીઓ સામે સરકાર પગલાં ભરે તેવી આદિવાસી સમાજની માંગ છે.
Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના કુંડી વસાહતની એક પ્રાથમિક શાળા છે. પ્રાથમિક શાળામાં જે ફરજ બજાવતા શિક્ષિકા બેન છે તેઓ 6 વર્ષથી અમેરિકાની સહેલગાંવ કરી રહ્યા છે. ત્યારે જિલ્લાના શિક્ષણ અધિકારીઓ અને અન્ય અધિકારીઓની નિષ્કાળજીના કારણે આદિવાસી બાળકોને અભ્યાસથી વંચિત રાખવામાં આવ્યા. જે કુંડી વસાહતની પ્રાથમિક શાળા છે, અહીંયા નર્મદા વિસ્થાપિતના લોકો જે વર્ષોથી રહે છે અને તેઓના બાળકોને અભ્યાસ માટે સરકાર દ્વારા પ્રાથમિક શાળા ખોલવામાં આવી હતી. ધોરણ 1 થી 5ની શાળા છે, 17 બાળકો છે, એક જ વર્ગમાં એક શિક્ષક 6 વર્ષથી ભણાવે છે. આ જે તંત્ર છે એ તંત્ર જે આદિવાસી બાળકોને જે અભણ રાખવાનો સીધો પ્રયાસ કરતો હોય તે રીતના અમેરિકા શિક્ષક હોય અને શિક્ષકને સસ્પેન્ડ ના કરે 6-6 વર્ષ સુધી, એ ઘોર બેદરકારી છે. જિલ્લા શિક્ષણ અધિકારીઓ કચેરીમાં બેઠા બેઠા વહીવટ ચલાવે છે. આ વહીવટ હાલ જે વહીવટ ચલાવવામાં આવતો હતો, જે શિક્ષણ અધિકારીઓ હતા તેઓની સતત નિષ્કાળજી રહી છે. 4-4 શિક્ષણ અધિકારીઓ 6 વર્ષમાં આવ્યા, પરંતુ અમેરિકા ગયેલી શિક્ષિકાને આજ દિન સુધી સસ્પેન્ડ ના કરવામાં આવી. એક ગંભીર બેદરકારી આ તંત્ર Chhota Udepur જિલ્લાનું છે તે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યું છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.